જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર અને ફરીવાર મિત્રો આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આપણે હરાજી જાણવાની છે. પહેલાં મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે 15/5/2025 ને વાર છે મિત્રો આજે ગુરુવાર. અત્યારે છે ને મિત્રો જો લાલ ડુંગળીમાં મિત્રો અત્યારે હરાજી થાય છે અહીંયા. અને પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujarati news. આ ચેનલની અંદર મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો ડેલી મિત્રો હરાજી લાઈવ તમને જોવા મળશે. અને મિત્રો આ એક ચેનલ આપણે ખેડૂતની જ છે ને આ લાગત મિત્રો આપણે હરાજી મિત્રો જોવાની છે એકડે એકથી કે શું છે મિત્રો આજના બજાર ભાવ. તો મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળી ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
ઉપર છે
કેટલા મૂકી દઉં? 200 200 રૂપિયા બોલો, 200 200 રૂપિયા બોલો, 200 200 રૂપિયા બોલો, 200 200 રૂપિયા બોલો, કોઈને 200 ભાઈ.
119 થેલી છે, માલ સારો છે. એની હરાજી આવી ગઈ છે. એક કરો એક.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 20 21 22 25 28 30 32. આવું ન 232 રૂપિયા બોલો, 232 232 33 34 35 36 38 40 45 45 46 48 50 250 રૂપિયા બોલો કોઈ, 250 50 રૂપિયા, 250 251 52 53 54 50 56 58 60 61 62 65 265 રૂપિયા બોલો, 265 265 66 67 68 69 70 71 72 73 54 75 76 78 89 80 81 82 82 રૂપિયા બોલો કોઈ, 282
232 છે. હાચા હાચા આવો જો. હાલો ભાઈ, આપડે હાલે. હા, હળવે હળવે. 265 છે. લેવી હવે 283 છે.
83 84 85 83 88 88 આપણા બોલો આવે.
માલ સારો, મેરા માલ છે.
287 રૂપિયા બોલો, 288
હા હા હા, બરાબર.
288 રૂપિયા 88 છૂટા 288 રૂપિયા બોલો, 288 288
જોવું બીજો ભાઈ ધોકા લાગે.
88 રૂપિયા બોલો, 288 આ 90 90 રૂપિયા બોલો, 91 91 રૂપિયા બોલો, 91 91 રૂપિયા 292 93 94 95 95 96 97 97 રૂપિયા બોલો, 297 રૂપિયા 297 98 આ 300 300 રૂપિયા બોલો, 300 300 301 301 1 રૂપિયા બોલો કોઈ, 301 1 રૂપિયા બોલો, 301 1 રૂપિયા બોલો કોઈ, 301 1 રૂપિયા બોલો કોઈ, 301 ભાઈ બોલો ભનુભાઈ, 2 303 4 5 305
હા, 89 કરો. હાલો 89. હા હા, હાલ્યું. 95. હાલો આવો ગયો. 97. ઈ નહીં આવે બનુભાઈ. 2 4. કેમ કરું બનુભાઈ?
લોને હવે નહીં આવે.
બોલો રાખો, 305 305 ત્રણ વાર રાજ
હા, ભલે લઈ જાય, હાલો.
રાજુ રાજુ.
ભાઈ. 100 200 રૂપિયા મૂકવા છે. 150 125
હાચા હાચા એલા ભાઈ.
હા, પચી પાકા.
25 26 28 30 32 35 38 40 50 51 52 55 58 60 65 60 61 60 65 68 70 71 71 રૂપિયા 171 171 રૂપિયા બોલો, 171 ભાઈ કનુભાઈ, 171 72 ભાઈ 73 74 75 75 રૂપિયા 175 176, 176, 176 રૂપિયા ઓલો પણ 76, 78, 78, 79, 80, 81, 82, 83, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 84, 50, 96, 97, 98, 99, 200.
પતાય હાચા. હાલો હું છું અત્યાચાર કરનો.
બારિયાના છે ને, મારા
મારા
હા, 200. નહીં નહીં, હવે વારિયાના છે.
નથી ને.
200 રૂપિયા ઓલો કે 200, 200 રૂપિયા 200 બોલો ભાઈ.
એક કરીને ચાલો.
1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા બોલો ભાઈ. 207. એક જ હરખું આવે લોકો જોવું જ ન
હવે થઈ ગયો ભાવ.
ના ના, આપી દો, આપી દો ને,
પડે. 207 રૂપિયા. 8, 9, 8 રૂપિયા બોલો કોઈ 208.
આપી દો, આપી દો, આપી દો.
હે,
આવો ભાઈ, એક ધારો આવશે.
8 રૂપિયા બોલો કે 9, 209 રૂપિયા બોલો કોઈ 209 બોલો. 10, 11, 12, 13, 213, 213, 213 જીતેન્દ્ર.
એક મિનિટ, એક મિનિટ સાહેબ, એક એક આપી દે, આપી દે.
80 રૂપિયા બોલો. 80, 81, 82, 85, 88, 89, 90, 91, 92, 95, 99, 100, 1, 101 રૂપિયા બોલો કોઈ 101, 101.
બોલ, આ ખાલી થવા ખાલી થવા જો.
1 રૂપિયા બોલો.
બે હાલો
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 124.
હેઠ કરજો.
આ બારિયા આપણા થોડા હોય ના પાડ્યા પછી.
હા, એ આપડા છે ને, ખાલી થઈ જવા જો. હાલો 25 એટલે આ ઉભો રહ્યો.
124 રૂપિયા બોલો કોઈને. 25, 26, 25, 26, 26 રૂપિયા બોલો. 27, 28, 29, 30, 31, 32, 33, 34, 134 રૂપિયા બોલો કોઈને. 134 રૂપિયા બોલો ભાઈ બારિયા. 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 48, 148 ને કોણ ઈડું?
મનુભાઈ ને બીજું
ત્રણ વાર કોણ?
હુકણી જવા દે, હુકણી.
એ ભાઈ ડેમો 200 રૂપિયા મૂકી દો.
એ એને હુકણી જવા દે.
200 ભાઈ, 150 મૂકો ભાઈ ભનુભાઈ.
હવા હો, હવા હો.
150 રૂપિયા બોલો કોઈને. 150, 151, 52, 55, 58, 60, 62, 70, 75, 75 રૂપિયા બોલો કે 575 રૂપિયા. 175, 175 રૂપિયા બોલો. 174, 78, 88, 80, 81, 82, 85, 88, 89, 90, 91, 92, 95, 98, 99, 200. 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા બોલો કોઈ 206 બોલો. 206, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 228 રૂપિયા બોલો.
હાલો બારી, હવે ઉભો રહ્યો, ઉભો રહ્યો સાહેબ. સાહેબ, હવે આ ખાવા
228, 228 જીતેન્દ્ર. ચાલો આપજો ડિમાન્ડ ભાઈ. આના 150 મૂકી દો. 150, 150, 25,
આના મેળો જવા દે. પછી પાકા
25 રૂપિયા બોલો. 25, 25 રૂપિયા બોલો. 125, 125 રૂપિયા બોલો. 25, 25 રૂપિયા બોલો. 125, 26, 27, 28, 30, 32, 35, 38, 40, 42, 48, 50, 52, 55, 58, 60, 160 રૂપિયા બોલો.
26,
160, 60 રૂપિયા બોલો. 160 બોલો ભાઈ. મારે 9, 61 ભાઈ મનુભાઈ, 65,
મારા છે કે 100.
62,
63, 64, 65, 66, 68, 70, 71, 72, 75, 76, 71, 78, 80, 81, 82, 85, 88, 89, 90, 91, 92, 93, 84, 95, 98, 99, 201, 2, 3, 4, 5, 5 રૂપિયા. 205, 205 રૂપિયા બોલો.
6,
6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા. 211, 211 બોલો ભાઈ. 200.
એક જોવા જો સાહેબ.
હા, જોઈ લો.
12 કરો.
12, 212 બોલો.
હાલો બારી હવે.
212, 13, 213, 213, 213,
તૈયાર કરી નાખો. એના તો ઘણા છે.
સારું છે બધું ભાઈ.
213 ને બારૈયા. ચાલો આગળ ભાઈ.
આપો ડિમાન્ડ.
50 50.
50 રૂપિયા બોલો કોઈ 50 50 રૂપિયા બોલો 50 51 52 55 55 રૂપિયા બોલો 50 55 રૂપિયા ખાલી 55 બોલો ભાઈ ખાલી અનિલભાઈ 56 57 58 58 રૂપિયા બોલો કોઈ ખાલી 58.
હા, હું હા હા ઓલા કીજો, બીજી થેલી આપણે વધારે બનાવવાનું કીજો.
જે ભાઈ કોઈ બીજું આમાં 58 58 59 60 61 62 63 64 65 65 રૂપિયા ખાલી 65 બોલો ખાલી 65 રૂપિયા બોલો 70 મૂકી દો 70 મૂકો 70 રૂપિયા બોલો 70 રૂપિયા બોલો 70 70 રૂપિયા બોલો 70 70 રૂપિયા બોલો
59 કરો, હાલો હાલ. મૂકી જો નહીં ભાઈ, મૂકી જો. હાલો. એને કીધું ભાઈ ધ્યાન રાખવાનું 70 થેલી.
હાલો જર્મન 70 છે 71 72 73 74 78 80 81 82 85 88 89 90 91 92 93 94 94 રૂપિયા આપણા છે 94 રૂપિયા બોલો 94 95 95 96 97 98 99 100 1 2 1
હાલો, શું ભાઈ આવ્યા છે તમે?
સારું છે.
ભાઈ આપણો 101 ધનવાર હિરેન 150 મૂકી દો.
ઉપર મારો કાંઈ ઉપર માલ, ઉપર માલ છે ભાઈ.
150 150 25 100 રૂપિયા 100 રૂપિયા બોલો કોઈને 100 100 રૂપિયા બોલો કોઈને ખાલી 100 100 રૂપિયા બોલો કોઈને 100 100 રૂપિયા બોલો કોઈને ખાલી 100 100 રૂપિયા બોલો ભાઈ 100 1 2 3 4 5 6 7 8 9 10 11 111 રૂપિયા બોલો 111 12 13 14 15 16 18 20 21 21 રૂપિયા બોલો 121
એક કરી નાખો એક. આગળ બહુ જગ્યા થેલા છે. કેટલા ક્યાં? ઉભા રહો.
હાલો ભાઈ, હાલો 45 કટ્ટા ભાઈ.
121 121 121 બોલો 121
હાલો બોલો, હાલો હાલો, બોલે બોલે, હાલો.
બોલો કોઈને 100 100 રૂપિયા બોલો કોઈને 100 બોલો.
એક કરો ભાઈ.
1 2 3 4 5 11 12 13 14 15 15 રૂપિયા બોલો 116 17 18 19 20 21 22 23 24 25 125 125 રૂપિયા બોલો 126 126 27 28 29 30 31 32 32 રૂપિયા બોલો 132 132 રૂપિયા 33 133 134 35 36 38 40 41 41 રૂપિયા બોલો 141 101 42 43 44 45 46 48 48 49 149 રૂપિયા બોલો 149 50 150 150 જીતેન્દ્ર હાલો આગળ રૂપિયા મૂકી દો.
હાલો ભાઈ, કાગળ ઢાંકીને મૂકી દો.
એ ભાઈ 100 રૂપિયા મૂકો પૂરા.
તું એને મોકલી દે 5 ને.
ગુરુભાઈ ને ગુરુભાઈ ને હાલે છે.
હો મૂકો હો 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 હો
આ થેલી કેટલી ભાઈ? કેટલી થેલી કેટલી?
ભાઈ ડિમાન્ડ આપો 90 રૂપિયા મૂકો.
હા, ને આવું
90 રૂપિયા બોલો કે 90 90 રૂપિયા બોલો કે 90 90 રૂપિયા બોલો કે 90 90 રૂપિયા બોલો કોઈને 90 91 92 93 94 50 96 97 98 99 100 1 2 3 4 5 6 7 આપણા છે 7 રૂપિયા એમ કરો બોલો ભાઈ કોઈ 107 7 રૂપિયા બોલો 107 107 જર્મન ફૂડ 107
થેલી કેટલી? ક્યાંનું છે આ?
107માં ગયો.
82 85 88 89 90 91 92 93 94 95 95 રૂપિયા બોલો 95 95 રૂપિયા 96 97 98 99 100 1 2 3 4
હલતોય નથી.
15 15 થેલી. હાલો હાલે એમ તમારે.
5 6 7 8 9 10 11 12 13 14 15 16 18 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 32 રૂપિયા 132 132 રૂપિયા બોલો.
લેવા દે લે ગંગા. કટકો છે ખાલી. તમારે એવું છે? આવું છે. હા, એમ છે.
હા 132 બોલો હિરેનભાઈ અલા અનિલભાઈ 33 34 35 36
33 કરો. હાલો
રાવ દે, રાવ દે.
38 40 140 આપણા છે 140 છે.
લેતા જવું છે. હવે તમે ના પાડો પછી હું
કનુભાઈ માધુભાઈ આરતી આના 41 43 43 43 રૂપિયા હવે બોલો 43 44 45
આ પૂછા બેન. હાલો હાલો.
જર્મન
45 46
કોરો બટા કોરું છે.
આપી ગયો.
46 રૂપિયા બોલો 46 48 48 રૂપિયા બોલો 48 49 49 50 51 51 રૂપિયા હે ભાઈ 52 53 53 રૂપિયા બોલો 53 53 રૂપિયા 53 54 55
જર્મન
એક ફેરી નાખી ચાલો.
56 57 હાલો બોલો 57 ત્રણ વાર સિયારામ મોકલી સીધું.
કાલ હવારે.
150 150 મારી 150 25
હા હા, એ કાલ હવારમાં.
હાચા હાચા હાલો.
25 રૂપિયા બોલો 25 25 રૂપિયા 125 125 રૂપિયા બોલો 25 25 રૂપિયા બોલો 125 1 26 27 28 30 31 32 35 36 38 40 140
કેટલી થેલી કેટલી?
41.
41 42 45 46 48 50 150 રૂપિયા બોલો 150 150 51 52 53 54 50 58 60 61 62 65 68 68 રૂપિયા બોલો 69 70 71 72 75 78 80 82 85 185 રૂપિયા બોલો 185
લાવો. 44 છે ને થેલી? ક્યાંની છે આ? એક ખાલી કરો.
85 રૂપિયા બોલો કોને 185 રૂપિયા 86 88 88 89 90 91 92 93 95 95 રૂપિયા 195 96 ભાઈ 97 98 99 201 1 રૂપિયા બોલો 201 1 રૂપિયા બોલો કોઈ 201 1 રૂપિયા બોલો 2 202 202 3 4 5 6 7 8 8 રૂપિયા 208.
હા હા. કઈ નહીં કરો ભાઈ. બીજું શું ભાઈ હવે?